નમસ્કાર મિત્રો, ગુજરાતી સાહિત્યમાં તમારું સ્વાગત છે. આપણે આજના લેક્ચરમાં કન્ટિન્યુ કરવાનું હતું હેમચંદ્રાચાર્ય. આજે હેમચંદ્રાચાર્યની વાત કરવાની છે. તો આપણે જે આગળ જોયું એમાં ગુજરાતી સાહિત્યના જે સૌપ્રથમ હતા એ જોયું અને આપણે હેમયુગ કે જે રાસયુગ છે એની વાત ચાલતી હતી. તો રાસયુગ, હેમયુગ, એમાં આ બધા જે જૈન કવિઓ છે, જૈન લેખકો છે, શાલિભદ્રસુરી વગેરે, એની વાત કરી. હવે આપણે વાત કરવાની હતી જે એમાં પણ હેમચંદ્રાચાર્ય. તો હેમચંદ્રાચાર્ય એ હેમયુગના છે. તો હેમચંદ્રાચાર્ય જેમનો જન્મ, સાથે તમે મિત્રો લખતા રહેજો, જન્મ ધંધુકામાં થયો હતો. ક્યાં થયો હતો? ધંધુકામાં જન્મ એમનો થયો હતો. જન્મ સ્થળ પૂછવામાં આવે તો ધંધુકા. જન્મની સાલ પૂછવામાં આવે તો 1089, 1089 અને 1173 સુધી માનવામાં આવે છે. 1089 જન્મ ધંધુકામાં, અમદાવાદ, અમદાવાદનું ધંધુકા. હવે તેમના પિતાનું નામ, પિતા ચાંચદેવ, ચાંચદેવ. તેમની માતાનું નામ પાહિની દેવી, પાહિની દેવી. આ હેમયુગ અથવા તો એમના નામના લીધે હેમયુગ રાસયુગના છે. જન્મ ધંધુકા, અમદાવાદનું ધંધુકામાં. એમનો 1089થી એ 1173 એમનો સમયગાળો છે. એમના પિતાનું નામ ચાંચદેવ, માતાનું નામ પાહિની દેવી. એમના બાળપણનું નામ તો એ છે ચાંગદેવ, ચાંગદેવ. પિતાનું નામ ચાંચિંગ કે ચાંચદેવ એવું પણ પૂછાય છે, એવું પણ હોય છે અમુક બુકમાં, પણ એમનું ચાંચદેવ છે. બાળપણનું નામ ચાંગદેવ હતું હેમચંદ્રાચાર્યનું, ચાંગદેવ. ઠીક છે. દીક્ષા લીધી એ વખતે એમનું નામ હતું સોમદેવ. જ્યારે દીક્ષા લીધી ત્યારનું નામ તો એ હતું સોમદેવ. કેટલા વર્ષની વયે દીક્ષા લીધી હતી? તો 21 વર્ષે. 21 વર્ષે દીક્ષા લીધી ત્યારે તેમનું નામ શું હતું? સોમદેવ હતું. ઠીક છે.
અને એમના ગુરુ કોણ હતા? તો દેવચંદ્ર સુરી. એમને જ દીક્ષા આપી હતી. દેવચંદ્ર સુરી, દેવચંદ્ર સુરીએ દીક્ષા આપી હતી. હવે એમણે જે મુખ્ય લખેલું હતું એમનું એ ખૂબ જ પ્રચલિત છે એવું સિદ્ધહેમ શબ્દાનુશાસન. સિદ્ધ હેમ શબ્દાનુશાસન. જ્યાં સિદ્ધહેમ શબ્દાનુશાસન છે એમાં એ શું છે? તે સોલંકી કાલીન રાજાઓનો ઉલ્લેખ જોવા મળે છે. સિદ્ધહેમ શબ્દાનુશાસનમાં સોલંકી કાલીન રાજાઓનો ઇતિહાસ જોવા મળે છે. બીજું શું છે? તો એ પ્રાકૃત ભાષામાં લખાયેલ છે. કઈ ભાષામાં લખાયેલ છે? તો પ્રાકૃત ભાષામાં લખાયેલ છે, ભાષામાં લખાયેલ છે. બીજી વાત કરીએ તો સિદ્ધહેમ શબ્દાનુશાસનના આઠમા પ્રકરણમાં ગુજરાતી વ્યાકરણને લગતું છે. આઠમું પ્રકરણ કેવું છે? તો ગુજરાતી વ્યાકરણને લગતું છે. સિદ્ધહેમ શબ્દાનુશાસન, સિદ્ધ એ સિદ્ધરાજ જયસિંહ જે હતા, સોલંકી સિદ્ધરાજ જયસિંહ, એમના નામ પરથી, હેમચંદ્રના નામ પરથી હેમ અને શબ્દાનુશાસન, એમ સિદ્ધ હેમ શબ્દાનુશાસન એવું નામ આપવામાં આવેલું એક વ્યાકરણ ગ્રંથ છે, જે સોલંકી કાલીન રાજા હતા બધા એમનો ઇતિહાસ છે અને પ્રાકૃત ભાષામાં લખાયેલ છે. આ ઘણી બધી વાર પરીક્ષામાં પૂછાયેલ છે. અને સિદ્ધહેમ શબ્દાનુશાસનના આઠમા પ્રકરણમાં ગુજરાતી વ્યાકરણને લગતું એ આખું પ્રકરણ છે. આગળ વાત કરીએ તો હેમચંદ્રાચાર્ય એમનું ઉપનામ કે અલગ એમને એક નામ આપવામાં આવ્યું હતું કોના દ્વારા? તો સિદ્ધરાજ જયસિંહે એમને એક ઉપનામ કે બિરુદ આપ્યું હતું કલિકાલ સર્વજ્ઞ. કલિકાલ સર્વજ્ઞ. તો જે આ કલિકાલ સર્વજ્ઞ છે એ કેમ આપ્યું હતું? તો જે હેમચંદ્રાચાર્ય છે એમણે સોલંકી રાજાઓનો ઇતિહાસ જે સંપૂર્ણ ડિટેલમાં છે. આપણે મિત્રો એક મિનિટ, તો જે સોલંકી રાજાઓનો ઇતિહાસ. જો સોલંકી રાજાઓનો ઇતિહાસ પૂછવામાં આવે તો એ હતું, શું લખ્યું હતું? દયાશ્રય. દયાશ્રય. જે આ દયાશ્રય નામની કૃતિ છે એના લીધે સિદ્ધરાજ જયસિંહે હેમચંદ્રાચાર્યને કલિકાલ સર્વજ્ઞનું બિરુદ આપ્યું હતું. કયું બિરુદ આપ્યું હતું? કલિકાલ સર્વજ્ઞનું બિરુદ આપ્યું હતું. એમનું બીજું એક બિરુદ છે ગુજરાતના વિદ્યાચાર્ય. વિદ્યાચાર્ય, ગુજરાતના વિદ્યાચાર્ય એવું પૂછાય તો હેમચંદ્રાચાર્ય. કલિકાલ સર્વજ્ઞ દયાશ્રયના લીધે આપવામાં આવ્યું હતું, જે કોણે આપ્યું હતું? સિદ્ધરાજ જયસિંહે. રાજા સિદ્ધરાજ જયસિંહ, એમને સોલંકી સિદ્ધરાજ જયસિંહે આપ્યું હતું. સોલંકી રાજાઓનો ઇતિહાસ આમાં જોવા મળે છે. દયાશ્રય જે ઇતિહાસ પર છે, ઠીક છે. અને જે આપણે આ વાત કરી સિદ્ધ હેમ શબ્દાનુશાસન, સોલંકી રાજા સમકાલીન રાજાઓનો ઇતિહાસ નહીં મિત્રો, પણ આમાં ઇતિહાસની આ જે સોલંકી રાજાઓ છે એનો ઉલ્લેખ જોવા મળે છે, ઉલ્લેખ જોવા મળે છે. સિદ્ધ હેમ શબ્દાનુશાસન જે છે એમાં સોલંકી રાજાઓનો ઉલ્લેખ જોવા મળે છે, જ્યારે આપણે દયાશ્રય છે એ કૃતિમાં સોલંકી રાજાઓનો ઇતિહાસ જોવા મળે છે. એના લીધે કલિકાલ સર્વજ્ઞ નામનું બિરુદ હેમચંદ્રાચાર્યને સિદ્ધરાજ જયસિંહ દ્વારા આપવામાં આવ્યું છે. આ દયાશ્રયમાં છે એક દુહો છે જે ખૂબ પ્રચલિત છે, કદાચ પૂછાઈ શકે છે આવનારી પરીક્ષાઓમાં. તો એ દુહો છે એક જે ખૂબ પ્રચલિત છે, ભલ્લા હુવા જુમારિયા મહિદી મહારા કંતુ. મહિદી મહારા કંતુ, આ એક દુહો છે જે ખૂબ પ્રચલિત છે. ભલ્લા હુવા જો માર્યા મહિદી મહારા કંતુ, આ દયાશ્રયમાં નો એક ખૂબ પ્રચલિત દુહો છે, કદાચ એક્ઝામમાં પૂછાઈ શકે છે એટલે આપણે લખ્યું છે. પછી જે આ દયાશ્રય છે એ ગુજરાતી ભાષાનું સૌપ્રથમ મહાકાવ્ય, ગુજરાતી ભાષાનું સૌપ્રથમ મહાકાવ્ય જો એવું પૂછવામાં આવે ગુજરાતી ભાષાનું સૌપ્રથમ મહાકાવ્ય, તો એ કયું છે? દયાશ્રય. કોના દ્વારા રચિત છે? તો હેમચંદ્રાચાર્ય. ઠીક છે.
આચાર્ય હેમચંદ્રાચાર્ય જે છે એમણે જે સિદ્ધ હેમ શબ્દની રચના કરી એ કોના પ્રેરણાથી કરી, તો એ પણ પૂછવામાં આવે તો એ રાજા સિદ્ધરાજ જયસિંહના પ્રેરણાથી સિદ્ધ હેમ શબ્દાનુશાસન લખેલું. અને જે દયાશ્રય છે એ ઇતિહાસની વાત કરે છે. હવે જે એમના સિવાય એમણે ઘણી બધી કૃતિઓ લખી છે એ આપણે જોઈ લઈએ. તો એ છે એમાં અભિધાન ચિંતામણી, અભિધાન ચિંતામણી. બીજું છે કાવ્યાનુશાસન, કાવ્યાનુશાસન. ત્રીજું છે છંદાનુશાસન, છંદાનુશાસન. વિતરાગ સ્ત્રોત, વિતરાગ સ્ત્રોત. પછી છે પ્રમાણ મીમાંસા, પ્રમાણ મીમાંસા. પછી છે યોગશાસ્ત્ર, યોગ શાસ્ત્ર. પછી આગળ છે સંસ્કૃત ભાષા કોશ, સંસ્કૃત ભાષા કોશ જેવા ગ્રંથોની રચના કરી છે. એમાં આપણે પ્રમાણ મીમાંસા, વિતરાગ, યોગશાસ્ત્ર, અભિજ્ઞાન ચિંતામણી, દેશી નામ મારા એ પણ છે, દેશી નામ મારા. આ જેટલું છે મિત્રો એટલું એમને લખેલું છે જે ખૂબ પ્રચલિત છે. આ તમારે યાદ રાખવું હોય તો અમારા એક શિક્ષકે અમને, જ્યાંથી હું ભણેલો છું, તેમને મસ્ત એક શોર્ટકટ રીત યાદ અપાવી હતી, એ પણ હું તમને કહી દઉં છું કે સિદ્ધ અભી ચિંતા છોડ દે ક્યોંકि દયા કા છંદા સંસ્કૃત ભાષા કોશ ये योग શાસ્ત્ર કા પ્રમાણ વીત ગયા હૈ. યોગ અભી ચિંતા છોડ દે એટલે યોગ શાસ્ત્ર, ચિંતા છોડ દે મતલબ અભિજ્ઞાન ચિંતામણી, ક્યોંકि દયા કા છંદા દયાશ્રય, દયા કા છંદા, છંદા એટલે છંદાનુશાસન, કાવ્યાનુશાસન, સંસ્કૃત ભાષા કોશ કા સમય બીત ગયા હૈ, શાસ્ત્ર કા પ્રમાણ બીત ગયા, પ્રમાણ તો પ્રમાણ મીમાંસા અને વિતરાગ. આ રીતે યાદ રાખવાનું છે. અને દેશી નામ મારા. તો આ છે હેમચંદ્રાચાર્યનું આ લખાયેલું ખેડાયેલું ગુજરાતી સાહિત્યમાં. હવે જે હેમચંદ્રાચાર્ય છે ને એ સંસ્કૃત ના મોસ્ટ ઓફ કવિ હતા, પ્રાકૃત ભાષામાં લખતા હતા, એટલે એમને ગુજરાતી સાહિત્ય કે ગુજરાતી સાહિત્ય ગુજરાતી ભાષાના સાહિત્યકાર તરીકે ગણાતા નથી, પણ ઘણું બધું જે લખ્યું છે ગુજરાતી રિલેટેડ લખ્યું છે, એટલે આપણે એમને ભણવાનું હોય છે. અને ઘણી બધી વાર ગુજરાતી જે રાજાઓ છે એમની ઉપર લખેલું છે, તો એના કારણે આપણે એમને ભણવાના હોય છે. હવે અમુક વાર પરીક્ષામાં પૂછાય છે એમનું સમાધિ સ્થળ ક્યાં આવેલું છે, તો હેમચંદ્રાચાર્યનું સમાધિ સ્થળ અહીંયા ક્યાં લખીએ, આ બાજુ લખી દઈએ છીએ મિત્રો. એમનું સમાધિ સ્થળ ક્યાં આવેલું છે? તો શેત્રુંજય પર્વત પર, શેત્રુંજય પર્વત ઉપર સમાધિ સ્થળ આવેલું છે. કોનું? હેમચંદ્રાચાર્યનું. આપણે એકવાર ફટાફટ મિત્રો રિવિઝન કરી લઈશું, જેથી તમને યાદ રહી જાય. ફટાફટ રિવિઝન કરીશું, રિવિઝન કરતા રહેજો મિત્રો. તો આપણે હેમચંદ્રાચાર્યની વાત કરીએ મિત્રો, તો હેમચંદ્રાચાર્ય છે, એક મિનિટ મિત્રો, અહીંયા થોડી ભૂલ થઈ ગઈ છે. હેમચંદ્રાચાર્યની વાત કરવાની છે. હેમચંદ્રાચાર્ય એમનો જન્મ અમદાવાદના ધંધુકામાં થયો હતો. 1089માંથી 1089માં જન્મ અને સમાધિ જેમને લીધી 1173 સુધી, એટલે આ સમયગાળો છે એમનો. પિતાનું નામ ચાંચદેવ, માતાનું નામ પાહિની દેવી, બાળપણનું નામ ચાંગદેવ. જ્યારે દીક્ષા લીધી ત્યારે તેમનું નામ સોમદેવ. કેટલી વર્ષે લીધી હતી? 21 વર્ષે દીક્ષા લીધી હતી. એમના ગુરુ કોણ હતા? દેવચંદ્ર સુરી, જેમને દીક્ષા આપી હતી અને એમના ગુરુ છે. સિદ્ધ હેમ શબ્દાનુશાસન એમને લખેલું છે. કોના આદેશથી? તો સિદ્ધરાજ જયસિંહના આદેશથી, તે એટલે સિદ્ધ છે, એમનું નામ હેમ એટલે હેમ અને શબ્દાનુશાસન વ્યાકરણને લગતું આખું પુસ્તક છે, એટલે સિદ્ધ હેમ શબ્દાનુશાસન. અને આ જે સિદ્ધ હેમ શબ્દાનુશાસન છે એના આઠમા પ્રકરણમાં ગુજરાતી વ્યાકરણને લગતું આખું એક પ્રકરણ છે. કયું? આઠમું પ્રકરણ. સોલંકી રાજાઓનો ઉલ્લેખ જોવા મળે છે અને પ્રાકૃત ભાષામાં સિદ્ધ હેમ શબ્દાનુશાસન લખાયેલું છે. ઠીક છે, હવે આગળ જોઈએ તો હેમચંદ્રાચાર્ય છે એમણે એક સોલંકી રાજાઓનો પર ઇતિહાસ લખેલો છે, ઇતિહાસ ગ્રંથ લખેલો છે, તો એ છે દયાશ્રય. એ જે સોલંકી રાજાઓના ઇતિહાસ પર લખાયેલું છે. સિદ્ધરાજ જયસિંહે એમને આ લખવા બદલ એમને એક બિરુદ આપ્યું હતું, એ કયું? તો કલિકાલ સર્વજ્ઞ. એમનું બીજું એક પણ બિરુદ છે ગુજરાતના વિદ્યાચાર્ય. એ દયાશ્રયમાં એક દુહો છે જે ખૂબ પ્રચલિત છે, ભલ્લા હુવા જુમારિયા મહિદી મહારા કંતુ. ઠીક છે, હવે જે દયાશ્રય છે એ ગુજરાતી ભાષાનું સૌ પ્રથમ મહાકાવ્ય છે. કેવું છે? સૌ પ્રથમ મહાકાવ્ય. પછી છે આ જે દયાશ્રય છે એ ગુજરાતી ભાષાનું સૌપ્રથમ મહાકાવ્ય, એની સાથે જે દયાશ્રય છે સિદ્ધહેમ શબ્દાનુશાસન છે. એવી જ રીતે બીજું પણ એમને ગ્રંથ લખ્યા છે, ઘણું લેખન કર્યું છે. એમાં અભિધાન ચિંતામણી, કાવ્યાનુશાસન, છંદાનુશાસન, વિતરાગ સ્ત્રોત, પ્રમાણ મીમાંસા, યોગશાસ્ત્ર અને સંસ્કૃત ભાષા કોશ તેમજ દેશી નામ મારા, આટલા એમનું લખાણ છે.
જે ખૂબ પ્રચલિત છે. એમનું સમાધિ સ્થળ પૂછવામાં આવે તો એ છે શેત્રુંજય પર્વત. શેત્રુંજય પર્વત ઉપર તેમની સમાધિ આવેલી છે. આપણે હેમચંદ્રાચાર્યને અહીંયા પૂર્ણ કરીએ છીએ. એમના વિશે કંઈક ડિટેલ હશે તો આગળના લેક્ચરોમાં કંઈક જે રહી ગયું હશે, નાનું મોટું કંઈક જે પ્રચલિત છે અથવા તો આગામી પરીક્ષામાં પૂછાઈ ગયું છે, મોસ્ટ ઓફ આપણે કવર કરી લીધું છે. એમ છતાં પણ જો કદાચ પૂછાય એવું હોય તો આપણે એને ધ્યાનમાં દોરીશું. અને આની આગળ આપણે જે વાત કરવાની છે એ છે આપણા અસાઇત ઠાકર, જે હેમ અને યુગના અને રાસ યુગના ખૂબ પ્રચલિત છે અસાઇત ઠાકર. એની વાત આપણે આગળના લેક્ચરમાં કરીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને સપોર્ટ કરો, તમારા મિત્રો સાથે શેર કરો જેમને ઝડપથી આ આખું જે આપણું સાહિત્ય છે એ શીખવું છે. અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આગળનો વિડીયો જોવા માટે અહીં ક્લિક કરો અને બધા જ વિડીયો ગુજરાતી સાહિત્યના શરૂઆત કરવા માટે અહીં ક્લિક કરો. Thank you.